સુરતના વેસુ સ્વપ્નભૂમિમાં રહેતા પાંચ વર્ષના બાળકે સોસાયટીના પાલતુ શ્વાને બચકા ભરતા મામલો બીચક્યો હતો અને પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. સુરતના વેસુ સ્વપ્નભૂમિ એપાર્ટમેન્ટમાં રહેતા પાંચ વર્ષીય બાળકને સોસાયટીના રહીશના પાલતુ શ્વાને બચકા ભરતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી. બાળકની માતા ખુશ્બુબેને ફરિયાદ કરતા પોલીસે કૂતરાના માલિક પ્રશાંત ત્રિપાઠી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. જો કે પ્રશાંતે પોલીસ સ્ટેશનમાં આક્ષેપ કર્યો હતો કે અવિકે તેમના ઘરમાં ઘૂસી અને કૂતરાને હેરાન કર્યો હતો, જેથી કૂતરાએ હુમલો કર્યો હતો. બીજી તરફ સોસાયટીના સીસીટીવી કેમેરાની તપાસ કરતા તેમાં બાળક લિફ્ટથી બહાર આવતાની સાથે જ કૂતરાએ તેના ઉપર હુમલો કર્યો હોવાનું દેખાતું હતું. આ ઘટના બાદ પોલીસ આરોપી પ્રશાંત ત્રિપાઠીના ઘરે પહોંચી હતી, પરંતુ ત્યાં દરવાજે તાળું લાગેલું હતું, જેથી પોલીસે ઘરના દરવાજા ઉપર નોટિસ ચોંટાડી કાર્યવાહી હાથ ધરી છે. સોસાયટીના લોકોના જણાવ્યા મુજબ આ કૂતરાએ અગાઉ પણ ચારથી પાંચ લોકોને બચકા ભર્યા હતા, જેમને પણ ઈજાઓ પહોંચી હતી. તેમ છતાં તેના માલિકે તેને છૂટો મૂકી દીધો હતો. કૂતરાનું વેક્સિનેશન પણ કરાવ્યું નથી. ખુશ્બુ જોશીએ જણાવ્યું હતું કે જ્યારે પરિવાર આ મામલે કહેવા ગયો તો પ્રશાંત ત્રિપાઠીએ તેમને ધમકી આપી અને મારામારી કરી હતી. આ ઘટના અંગે અલથાણ પોલીસે ગુનો દાખલ કર્યો છે.
જી સર, એક કઈ અ, શ્વાને અટેક કર્યો છે બાળક પર અને કઈ ઘટના બી બની હતી જબા શું હકીકત છે?
જી, ગઈ તારીખ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સ્વપ્નભૂમિ એપાર્ટમેન્ટમાં એક પિતા પુત્ર લિફ્ટમાંથી ઉતરતા હતા. દરમિયાન પાલતુ શ્વાને અ, પિતા તથા દીકરા પર હુમલો કરેલાનું પ્રાથમિક રીતે જણાઈ આવેલ, જે મતલબની ભોગ બનનારે રજૂઆત કરતા અલથાણ પોસ્ટે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેમાં અ, ત્રણ જણા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. પોલીસ કાયદેસરની તપાસ કરી રહેલ છે અને ચાલુ તપાસ છે. તપાસ દરમિયાન એવું પણ ધ્યાને આવેલું છે કે પાલતુ કૂતરા દ્વારા અ, ભોગ બનનારને રિયલમાં બાઇટ કરવામાં આવેલા છે. જે બાબતે આ પ્રકારની ફરીથી હરકત ન થાય તે માટે ભોગ બનનારે ગુનો દાખલ કરાવેલ છે અને કાયદેસરની તપાસ અલથાણ પોલીસ કરી રહેલ.